નમસ્કાર, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેર બજારના ધબકારામાં વાત કરીશું શેર માર્કેટની, ગયા સપ્તાહમાં કેવું રહ્યું માર્કેટ, કેવો કારોબાર રહ્યો માર્કેટનો, સાથે આજે નવું સપ્તાહ કે જે શરૂ થયું છે, નવા સપ્તાહમાં ખાસ કરીને માર્કેટમાં શું જોવા મળશે, કેવી સ્થિતિ ખાસ કરીને જોવા મળશે તેના પર ચર્ચા કરીશું અને ત્યારબાદ અન્ય ઇન્સ્ટ્રુમેન્ટ પર નજર કરીશું, કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ કે જે ખાસ ફોકસમાં રહી શકે છે તેના પર ખાસ કરીને આપણે ચર્ચા કરીશું. તો તમામ બાબત પર ચર્ચાને આગળ વધારીશું. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક મિત્રો.
તો નવું સપ્તાહ આજથી શરૂ થઈ રહ્યું છે, કઈ રીતે જોઈ રહ્યા છો આ નવા સપ્તાહને? હવે બે હજાર ચોવીસ પૂરું થવામાં હવે બે સપ્તાહ બાકી રહ્યા છે, ત્યારે ગયું સપ્તાહ કેવું રહ્યું શેર માર્કેટ માટે અને આજે માર્કેટ ખુલશે ત્યારે શું આપને લાગી રહ્યું છે?
શિવમ, જો લાસ્ટ વીકની ચર્ચા કરીએ તો એમાં બે રૂપ આપણને જોવા મળ્યા માર્કેટના. जिसका डर था वही हुआ. હકીકતમાં તો શરૂઆતમાં એકદમ શાંતિ હતી, એક રેન્જમાં માર્કેટ સુસ્ત વેમાં આપણને ટ્રેડ થતો જોવા મળ્યો. એક સ્ક્વીઝડ ટ્રાયંગલ આપણને દેખાયો કે પાંચમી ને છઠ્ઠી તારીખે, પાંચમી તારીખ ખાસ વાત કરું તો જે હાઈ લો બન્યો તો એના અંદર જ માર્કેટ ટ્રેડ આપણને દેખાતો હતો અને વોલાટિલિટી કહીએ કે રેન્જ કહીએ એ દિવસે દિવસે ઘટતી જતી હતી. એ રેન્જ તૂટી આપણને ગુરુવારે. ગુરુવારે yes, we did break the low of the trend line, the low trend line. તો ત્યાં ગુરુવારે સંકેત આવી ગયા હતા કે market is heading toward south, no doubt. અમે આપણા દર્શક મિત્રોને તો ગુરુવારે નહીં, આપણે પાંચ તારીખ પહેલા જ આપણે ચર્ચા કરી દીધી હતી આ મહિનાની શરૂઆતમાં કે જે આ તેજી દેખાઈ રહી છે એમાં એક ઇમ્પોર્ટન્ટ ડેટ છે છ ડિસેમ્બર. આપ સૌને યાદ હશે કે ડિસેમ્બર સિક્સ હું કહેતો હતો અને ડિસેમ્બર સિક્સ કોઇન્સિડન્ટલી ઘણા બધા ઇવેન્ટ્સની સાથે પણ એ ક્લિક થયો હતો. મહારાષ્ટ્ર વગેરે વગેરે બીજા બધા ઇવેન્ટ સાથે બી December six was a turning, means an important date, fifth and sixth, કે આ બે દિવસમાં કંઈક મોટી મુવમેન્ટ આપણને જોવા મળશે અને એક્ઝેક્ટલી આપણને જોવા મળી. અને પાંચમી ડિસેમ્બરે જે હાઈ બન્યો નિફ્ટી અને બેંક નિફ્ટીમાં, I think હજી પણ એ હાઈ તૂટ્યો નથી.
And from that day onwards it was a turning date. તો સ્વાભાવિક વાત છે, ટર્નિંગ ડેટ હતી એટલે એ ડેટના એ લેવલના હાઈથી તમારે you had to change the trend, because prior to fifth December or sixth December it was uptrend. એ તેજીનું હતું. તો બટ નેચર આપને પ્રોફિટ બુક કરવાનું હોય ઓર એલ્સ આપને મંદીમાં બેસવાનું હોય, ડિપેન્ડ્સ તમે શું કરી રહ્યા છો, કઈ રીતના તમે ટ્રેડ કરી રહ્યા છો. તો it was on the declining side. અને સ્ટોક સ્પેસિફિક હું અવારનવાર આપને કહેતો હતો કે ભાઈ, સ્ટોક સ્પેસિફિક ધ્યાન રાખો, સ્ટોક સ્પેસિફિક ધ્યાન રાખો. મારા મિત્રો જે હતા બધાને મેં કીધું હતું કે અલ્ટ્રા કોશિયસ અને હેજિંગ સાથે. It was not stop loss. Stop loss no doubt અમે આપીએ છીએ, સ્ટોપ લોસ વગર તો અમે કોઈને વાત જ નથી કરતા, બટ કહેવાનો મતલબ કે it was like a hedging, કે સ્ટોપ લોસ તો રાખો રાખો, પણ સાથે તમે હેજિંગ પણ કરો કે ક્યાંક તમે તેજી કરો તો ક્યાં મંદી કરો, કોલ પુટ બંને વસ્તુ તમારે લેવાની છે અને એ રીતના તમારે મુવમેન્ટ આગળ કરવાની છે. એ આ જ વસ્તુ હતી. This was being foreseen, કે આ દેખાતું હતું કે આવું કંઈક મોટું થશે. આપ જો મેં આપને વાત કરી હતી કે ભાઈ કે એફઆઈઆઈ રજા પર જવાના છે, they are in the shorts. Simultaneously, even proprietary traders, they were also in short. એક રિટેલર જ હતા જે લોંગમાં હતા. તો રિટેલર જ્યારે લોંગમાં હતા તો રિટેલરને તો કોણ કમાઈ આપે છે? Nobody plays for the retailers. Retailers plays for themselves. Everybody plays for themselves. બધા પોત પોતા માટે રમે છે, કોઈના કોઈ સગા નથી અહીંયા ભાઈ, બધા પોત પોતાના માટે રમે છે. તો બટ નેચરલ છે, ડીઆઈઆઈ ઈચ્છતી હતી કે માર્કેટ નીચે જાય, પ્રોપ્રાઇટરી ઈચ્છે કે માર્કેટ ના, ડીઆઈઆઈ તો લેવલમાં હતી fifty fifty forty nine fifty one percent, એટલે એમની પોઝિશન કે બહુ ગ્રેટ નથી, but F I I was on the short side, proprietary traders were on the short side. અને તમને શુક્રવારે જે જોવા મળ્યું ને, it was both. તો જે અપમૂવ આવ્યું છે, that is because of the proprietary traders, what they were in the short side. Seventy percent એ લોકો શોર્ટમાં હતા અને ત્યાંથી તમે જુઓ તો આજે એ લોંગમાં આવી ગયા છે. ફ્રાઈડે, આજે નહીં, ફ્રાઈડે. તો એ શોર્ટ્સ બધા કવર કરી દીધા. તો એની આ તમને જે મુવમેન્ટ જોવા મળ્યું છે પોઝિટિવ, એ જોવા મળ્યું છે. ટેકનિકલી હજી કહીશ કે જ્યાં સુધી પાંચ તારીખનો હાઈ ક્રોસ નથી કરતો ત્યાં સુધી તો હું સેન્ટિમેન્ટને મીન્સ લેવલ પ્રમાણે પણ હું એમ કહીશ કે we are still on sell on rise. પાંચમી તારીખનો હાઈ ટેકનિકલી જે વ્યક્તિઓ એ વખતે શોર્ટ પોઝિશન ઊભી કરી હતી કે પુટ લીધું હતું, એમના માટે તો શુક્રવારે ટાર્ગેટ પણ આવી ગયો અને ના, ટાર્ગેટ નથી આવ્યો એમ કહેવાય, but yeah, risk reward ratio જોઈને ટ્રેલિંગ સ્ટોપ લોસ એમનો હિટ થઈ ગયો છે, તો એમને તો એક્ઝિટ જ કરવાની જરૂર છે. નવી પોઝિશન તેજીની બનાવવાની તો ના. નવી પોઝિશન તેજીની પાંચ તારીખના હાઈની ઉપર કમ્ફર્ટેબલી ટ્રેડ થાય પછી ચાર્ટ જોઈને પછી જ નવી પોઝિશન તેજીની બને, બાકી નહીં. બાકી તમે શુક્રવારે તેજીની પોઝિશન બનાવી હોય એ વખતે સ્કેલ્પ ટ્રેડર્સ જે કહીએ એમના માટે વસ્તુ ઓકે છે. તો નવી પોઝિશન બનાવી ના, કે પાંચ તારીખના હાઈની ઉપર નિફ્ટી કે બેંક નિફ્ટી ઇન્ડાઇસીસ એટલે ટૂંકમાં એ ટ્રેડ કરે તો યસ, પાંચ કે છ તારીખ, આ બંને તારીખ ધ્યાનમાં લેવાની છે. મીન્સ આ સ્વિંગ હાઈ જે ગયો છે એનો હાઈ, એના ઉપર ટ્રેડ કરે તો વિચારીશું કે તેજી થાય કે ના થાય, કઈ રીતના કરે છે, ટ્રેપ તો નથી વગેરે. On the lower side support જે નિફ્ટીમાં મને દેખાતો હતો that was twenty four thousand one hundred and twenty. આ એક સપોર્ટ હતો દૂરનો અને એના ઉપરનો બીજો સપોર્ટ હતો twenty four thousand one seventy four. તો twenty four thousand one hundred and twenty અને twenty four thousand one seventy four આ બે સપોર્ટ હતો અને માર્કેટે મશીનના મદદથી, આ પ્રોપ્રાઇટરી અને F I I, they play with machines, D I I, એમના પાસે આલ્ગો મશીન હોય છે એટલે એનાથી ટ્રેડ કરતા હોય છે. So with the help of that machine, Nifty came down till twenty four thousand one hundred and eighty. આ બે સપોર્ટ લેવલ હતા, એમને વન સેવન્ટી ફોર ને માન આપ્યું, વન ટ્વેન્ટી ને નથી આપ્યું, but they have not cross the fifth અને સિક્સ્થ હાઈ. જે હાઈ બન્યો છે એને ક્રોસ નથી કર્યો. તો એવરી પોસિબિલિટી મે બી કદાચ આવી મુવમેન્ટ આપણે શુક્રવારે પહેલા મુવમેન્ટ જોઈ, પહેલા મંદીની જોઈ, પછી તેજીની જોઈ. મે બી કદાચ હવે આગળની મુવમેન્ટમાં પહેલા તેજીની જોઈશું, પછી મંદી જોઈશું. એ શરૂઆતમાં પહેલા માર્કેટ મજબૂત દેખાશે અને અચાનકથી માર્કેટ પછી one seventy four or one twenty ત્યાં સુધી આવી જાય, or maybe still lower than that, I don't know. But કહેવાનો મતલબ કે still we are not out of the woods. Comfort ઝોનમાં રહીને માર્કેટમાં કામ કરવાની જરૂર નથી. માર્કેટ અલ્ટ્રા કોશિયસ છે. હેજિંગ વગર માર્કેટમાં I don't think so one should come. જે વીક હેન્ડ્સ છે, જેમના પાસે ફંડ્સ ઓછો છે, એમને તો સલાહ એ જ છે કે બજારથી દૂર રહો. આ જે સંકેત આવી રહ્યા છે, આ બધા સંકેત not આ બધા જે સંકેત છે is not good indication. They are not good indication. So you have to be you have to be on the toes, you have to be uh, on alert, right? તો માર્કેટ આ રીતનું છે, શિવમ.
તો જે પ્રકારે માર્કેટ કઈ રીતનું છે, ખાસ કરીને આ સપ્તાહમાં કેવું કરી શકે છે અને આજે ખાસ કરીને કઈ કઈ સ્થિતિ છે તેના પર અત્યારે વાત કરી છે. અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર નજર કરીએ, સાથે જ વાત કરીશું કે કયા ઇન્સ્ટ્રુમેન્ટ ખાસ ફોકસમાં રહેશે, તેના શું લેવલ રહેશે તેના પર આપણે વાત કરીશું અને તેની સાથે આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે શેર માર્કેટને લગતા તે અમારા માર્કેટ એક્સપર્ટને અહીંયા પૂછી શકો છો. તો શરૂઆત કરીએ, સૌથી પહેલા કોલર આપણી સાથે જોડાઈ ગયા છે. હલો, હલો,
વેદાંતા અને સુરતથી જીતુભાઈ.
વેદાંતા અને
વેદાંતા અને એલ એન્ડ ટી.
જી આજના લેવલ.
હા, આજના લેવલ.
જી, વેદાંતા અને એલ એન્ડ ટી આજના લેવલ.
વેદાંતા માં રેઝિસ્ટન્સ પાંચસો અઠ્યાવીસ નો મને દેખાય છે. પાંચસો અઠ્યાવીસ ની ઉપર ટ્રેડ કરે તો પછી વધારે તેજી એના અંદર આપણને જોવા મળી શકે છે, but five twenty eight should be your important level. Support દેખીતી વસ્તુ છે, શુક્રવારનો લો. એલએન્ડટી એલએન્ડટી એ પોઝિટિવ મૂવ આપ્યું છે. શુક્રવારના લોને ધ્યાનમાં રાખીને તમે આના અંદર તેજીનું ધ્યાન રાખો. અમ, ઉપરમાં કેટલું જઈ શકે છે એ થોડુંક જોવાનું રહેશે. It's not that comfortable ચાર્ટમાં, but અને નજીકમાં નજીકનો સપોર્ટને હું ગણવા જાઉં તો I think so ત્રણ હજાર આઠસો સિત્તેર, ત્રણ હજાર આઠસો સિત્તેર would be your immediate support level. L and T last week high would be your target. Last week high એટલે રફલી અબાઉ ત્રણ હજાર નવસો ચાલીસ, ત્રણ હજાર નવસો પચાસ.
જી, તો ત્રણ હજાર નવસો ચાલીસ, ત્રણ હજાર નવસો પચાસ અને સપોર્ટ ત્રણ હજાર આઠસો સિત્તેર એલ એન્ડ ટી અને વેદાંતાની આપણે વાત કરી. પાંચસો અઠ્યાવીસ ઉપર જો જાય છે તો એક સારી એવી તેજી જોવા મળી શકે છે વેદાંતા અને એલ એન્ડ ટી. વાત કરીએ, એક અન્ય કોલર જોડાયા છે. હલો,
હા, મારી પાસે નજારા આઠસો પચાસના પચાસ પડ્યા છે નજારા, અને આઈઓએલ કેમિકલ પડ્યા છે, પણ
આપનો ઇન્સ્ટ્રુમેન્ટ ફરી એક વખત જણાવો.
મૂકી શકાય?
નથી આવી રહ્યો.
આપનો ઇન્સ્ટ્રુમેન્ટ ક્લિયર સંભળાવી નથી રહ્યો મને.
નજારા નજારા N A Z Nazara Nazara અને આઈઓએલ કેમિકલ.
ઓકે, નજારા.
હેલો,
હેલો
હાજી,
નજી, નજારા કેટલા પડ્યા છે આપની પાસે ને શું જાણવું છે?
પચાસ પચાસ લોંગ ટાઈમ માટે મૂકી રખાય, લોંગ ટાઈમ માટે મૂકી રખાય.
જી, નજારા તેમની પાસે છે તો લોંગ ટર્મ માટે મૂકી રખાય.
સી, લોંગ ટર્મનું ડેફિનેશન શું છે મને ખબર નથી. એમનું લોંગ ટર્મની ડેફિનેશન એક વર્ષ બી હોય, પાંચ વર્ષ બી હોય અને દસ વર્ષ બી હોય. તો નજીકના સમયમાં તો નવસો એસી રૂપિયાનો આનો એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ મને દેખાય છે. લોંગ ટર્મ માટે મને વીકલીમાં તો સંકેત નથી મળતા મને. May be very long term હોય તો એમના માટે સપોર્ટ પહોંચી જાય છે સાતસો સાતસો ચાલીસ બીજો સપોર્ટ, અને હજી લોંગ ટર્મ હોય પાંચ વર્ષ, દસ વર્ષ, તો સપોર્ટ આવે છે ચારસો સિત્તેર. હવે ડિસિઝન એમને લેવાનું છે કે રિસ્ક રિવોર્ડ રેશિયો કેટલો છે.
જી, આગળ વાત કરીએ, આપણા ઇન્સ્ટ્રુમેન્ટ પર નજર કરીએ, એમ એન્ડ એમ.
એમએનએમ શુક્રવારે એક પોઝિટિવ મૂવ આપ્યું છે. બસ હવે શુક્રવારના high or else last week હાઈની ઉપર જો ટ્રેડ કરે, બંધ આપીને ટ્રેડ કરે તો પોઝિટિવ સપોર્ટ શુક્રવારનો લો.
જી, એમ એન્ડ એમ સપોર્ટમાં શુક્રવારનો લો. એમ એન્ડ એમની આપણે વાત કરીએ. કોલર અન્ય જોડાયા છે. હલો, હલો, આપને અવાજ આવી રહ્યો છે? હલો.
એસજીવીએન અને સ્ટરલાઇટ ટેકનો.
જી, હલો, ફરીથી આપનો સવાલ જણાવશો?
એસજીવીએન અને સ્ટરલાઇટ ટેકનો આજના લેવલ.
એસજીવીએન અને સનલાઇટ ટેકનો, જી, આજના લેવલ.
હું સ્ટરલાઇટ ટેકનોની વાત કરીશ, કેમ કે બીજો ઇન્સ્ટ્રુમેન્ટ મને આઈ કુડન્ટ કેચ it. તો સ્ટરલાઇટ સ્ટરલાઇટ ટેકનોનો મને ચાર્ટ મળતો નથી, સિમ્બલ જડતો નથી, તો સોરી, બંને ઇન્સ્ટ્રુમેન્ટ સોરી.
ઓએનજીસી વીક દેખાય છે, એવી કઈ મજબૂતી દેખાઈ નથી રહી આના અંદર, unless and until it trades above two sixty two. સૌથી પહેલા તો બસો બાસઠ ની ઉપર બંધ આપે અને એના ઉપર ચાલે તો હું આના અંદર કંઈક પોઝિટિવ વિચારીશ, નહીં તો પછી મે બી કદાચ પ્રોફિટ બુકિંગ જ જોવા મળે. મે બી થોડું ઘણું કદાચ તેજી આવે, that is a different thing, but in general no.
જી, એક કોલર અન્ય જોડાયા છે. હલો.
હા જી, સાહેબને પૂછવાનું ભારતી એરટેલ, એચડીએફસી બેંકના આજના લેવલ.
જી, Bharti Airtel અને એચડીએફસી બેંકના આજના લેવલ.
Airtel, H D F C bank.
Bharti Airtel positive છે, તમે હોલ્ડ કરી રાખો. વન ડબલ સિક્સ વન આ તમારો ક્લોઝિંગ બેસિસનો સ્ટોપ લોસ રહેશે. આ સ્ટોપ લોસને ધ્યાનમાં રાખીને તમે અને બી મૂવ ફોરવર્ડ. એચડીએફસી બેંકમાં પોઝિટિવ છે, કોઈના નથી. શુક્રવારનો લો ખાસ ધ્યાન રાખજો and once it trades above one eight seven five, પહેલા બંધ આપે ને એના ઉપર પછી ટ્રેડ કરવાનું શરૂ કરે તો અગેન ફર્ધર અપ મૂવ. શુક્રવારનો લો આપનો સ્ટોપ લોસ રહેશે.
જી, તો શુક્રવારનો લો ધ્યાને રાખવાનો છે એચડીએફસી બેંક અને સાથે જ વાત કરી ભારતી એરટેલ પોઝિટિવ છે અને સાથે જ વન સિક્સ સિક્સ વન અગત્યનું લેવલ. આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ બજાજ ફિન્સર્વ.
બજાજ ફિન્સર્વ પોઝિટિવ, ફ્રાઈડેના લોને ધ્યાનમાં રાખીને તમે એમાં તમે હોલ્ડ રાખી શકો છો ઇન્સ્ટ્રુમેન્ટ.
રાખી શકાય છે, તેના આધારે આગળ કરી શકાય. એક અન્ય કોલર જોડાયા છે. Hello.
S B I bank, State Bank of India ના આજના લેવલ.
જી, એસબીઆઈ બેંકના આજના લેવલ.
સ્ટેટ બેંક ઓફ India માં આપનો નજીકમાં નજીકનો સપોર્ટ આઠસો પચાસનો રહેશે અને જો પોઝિટિવ મૂવ જોવા મળે, એટલે ગુરુવારનો હાઈ જો ક્રોસ કરે તો એવરી પોસિબિલિટી આ ઇન્સ્ટ્રુમેન્ટ આઠસો પંચોતેર સુધી બી જઈ શકે છે એક બે દિવસમાં.
જી, તો આઠસો પચાસ જે નજીકમાં નજીકનો સપોર્ટ અને જો આગળ વાત કરી તે આઠસો પંચોતેર સુધી પણ જઈ શકે છે એસબીઆઈ બેંક. આગળ વાત કરીએ next instrument T C S.
T C S consolidate થતો ઇન્સ્ટ્રુમેન્ટ દેખાઈ રહ્યો છે. જે રીતના બોન્ડ યીલ્ડ ઘટ્યું છે તો મે બી કદાચ થોડુંક સપ્રેસ રહેશે, તો let it close above four four eight seven, ચાર હજાર ચારસો સિત્યાસી રૂપિયા ને પાંત્રીસ પૈસાની ઉપર બંધ આપે એટલે ચાર હજાર પાંચસો જ ગણીએ આપણે, ચાર હજાર પાંચસો ની ઉપર બંધ આપે ને એના ઉપર ટ્રેડ કરે તો જ આમાં આગામી તેજી આપણે વિચારવી, નહીં તો શુક્રવારના લોને ફરી રીટેસ્ટ કરવા આવી શકે છે.
જી, તો ટીસીએસ ચાર હજાર ચારસો સિત્યાસી પોઈન્ટ પાંત્રીસ પૈસા એ અગત્યનું લેવલ છે ટીસીએસ માટે. Next instrument Shree cement.
Shree cement, cement sector જે રીતના ચાલે તો લુક્સ પોઝિટિવ, તો શુક્રવારના લોને ધ્યાનમાં રાખીને તમે હોલ્ડ રાખો.
શુક્રવારના લોને ધ્યાને રાખીને હોલ્ડ રાખી શકાય છે. Next instrument GAIL.
Again Friday નો લો ઇમ્પોર્ટન્ટ છે, જ્યાં સુધી એ હોલ્ડ કરે છે you can hold it.
જી, તો ફ્રાઈડેનો લો ધ્યાને રાખી શકાય છે ગેલ માટે. આગળ વાત કરીએ axis bank.
Axis Bank looks positive, looks positive. અગિયારસો છપ્પન ની ઉપર બંધ આપે એટલે અગિયારસો સાહીઠ લઈ લઈએ. અગિયારસો સાહીઠ ની ઉપર બંધ આપે અને એના ઉપર ટ્રેડ કરવાનું શરૂ કરે તો લુક્સ મોર પોઝિટિવ.
જી, તો અગિયારસો સાઠ ઉપર બંધ આપે અને એના ઉપર ટ્રેડ કરે તો looks positive Axis Bank. Next instrument Infosys.
Same like T C S, quite possible કદાચ થોડુંક સબડ્યુડ રહે આ instrument, but looks positive. One nine six zero. Yes, one nine six zero is your immediately support on the daily closing basis.
Six zero કે જે અગત્યનું લેવલ છે ઇન્ફોસિસ. આગળ વાત કરીએ next instrument Titan.
Titan looks positive, એને તમે હોલ્ડ પર રાખો. આપનો સપોર્ટ રહેશે ત્રણ હજાર ચારસો પચાસ નો, resistance possibly would be three thousand five hundred and thirty-five.
જી, તો સપોર્ટ ત્રણ હજાર ચારસો પચાસ અને રેઝિસ્ટન્સ વાત કરી ત્રણ હજાર પાંચસો પાંત્રીસ જે ટાઇટન અગત્યનું લેવલ જે વાત કરીએ. આગળ વાત કરીએ જેએસડબલ્યુ steel.
J S W Steel, still wait and watch. હાલના તબક્કે અવોઇડ, જેને જેના પાસે છે hold it with Friday's low as a stop loss.
જી, તો ફ્રાઈડેના લો સાથે આગળ વધી શકાય છે. સિપ્લા.
સિપ્લામાં મને મે બી કહેતો બોટમ ફિશિંગ તમે કરી શકો છો. ઉપરમાં રેઝિસ્ટન્સ પંદરસો પાંચ.
જી, ઉપરમાં રેઝિસ્ટન્સ પંદરસો પાંચ અગત્યનું લેવલ. આગળ વાત કરીએ ટાટા કેમિકલ્સ.
Tata Chemical, okay, Tata Chemical again looks weak. અગિયારસો વીસ ની ઉપર બંધ આપે ને ટ્રેડ કરે તો જ પોઝિટિવ.
અગિયાર અગિયારસો વીસ ઉપર ટ્રેડ કરે તો પોઝિટિવ ટાટા કેમિકલ. આગળ વાત કરીએ તો જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ છે ચર્ચા કરી હરેશભાઈ, તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા થઈ છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર, રિલેટિવ્સ, મારા ફેમિલી મેમ્બર્સ ટ્રેડિંગ, ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે રિલેટિવ્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ને જોઈ શકો છો.
જી, આભાર આપનો અમારી સાથે જોડાયા બદલ. Thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમ અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, રજા આપશો, નમસ્કાર.